નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રખ્યાત ભીડ અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડ ટીવી અને ત્યારે ભોજપુરી ઉદ્યોગમાં પોતાનું યોગદાન માટે પ્રખ્યાત ભીડ અભિનેતા રાકેશ પંડ્યાનું નિધન થયું છે. અને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે તેઓએ સિત્તોતેર વર્ષની ઉંમરે ત્યારે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેઓ આરોગ્ય નિધિ ત્યારે હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર લઈ રહ્યા હતા. જો કે વધુ આપને જણાવી દઈએ કે રાકેશ પાંડે ત્યારે પોતાના મજબૂત ત્યારે અને પાત્રોને કારણે લોકોના દિલ પર ત્યારે રાજ કર્યું છે. રાકેશ પાંડે ત્યારે મનોરંજન ઉદ્યોગમાં કારકિર્દી ત્યારે બાસુ ચેટર્જીની સારા આકાશ ઓગણીસો ઓગણસિત્તેરથી શરૂ થઈ હતી. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.